ક્વેશ્ચન નંબર 1, નીચેનામાંથી કયું નિરૂપણ શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે અને પ્રથમ ક્રમની પ્રક્રિયાના સંદર્ભમાં સાચું છે, જ્યાં એ પ્રાથમિક સાંદ્રતા છે? જુઓ બેટા, અહીંયા અર્ધ આયુષ્ય સમયનો સંબંધ આપ્યો છે. તો આપણે જાણીએ છીએ કે શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે, તો બેટા, શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે શું થાય છે? તો શૂન્ય ક્રમની પ્રક્રિયા માટે આપણે જાણીએ છીએ કે ટી હાફ જે છે એ અર્ધ આયુષ્ય સમય એ શરૂઆતની સાંદ્રતાના સમપ્રમાણમાં હોય છે. જ્યારે બાળકો, પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે, તો બાળકો, આપણે ભણી ગયા છીએ કે પ્રથમ ક્રમની જો પ્રક્રિયા હોય તો એના માટે ટી હાફ એ શરૂઆતની સાંદ્રતા એટલે એથી સ્વતંત્ર હશે, એ જેના પર આધાર રાખશે નહીં. કેમ કે જુઓ, બંનેના ટી હાફના ફોર્મ્યુલા યાદ કરો તો આના માટે છે R naught by 2 K, એટલે આર નોટના સમપ્રમાણમાં થયું, અને આના માટે છે T half 0.693 divided by K, તો જેમાં ક્યાંય are not નથી આવતું એટલે સ્વતંત્ર છે. તો સાચો વિકલ્પ આવી જશે, જુઓ, વિકલ્પ number 2, T half proportional to A, અને બીજા પ્રથમ ક્રમ માટે ટી હાફ એ સાંદ્રતાથી સ્વતંત્ર છે.